તો સ્વાગત છે મિત્રો તમારું આજના આ નવા વિડીયોની અંદર. તો આ વિડીયોની અંદર આજે એક ખતરનાક જે ગુજરાત ઉપર આફત આવવા જઈ રહી છે, મોટામાં મોટી જે આફત આવવા જઈ રહી છે, જેના સામે આપણું કે કોઈ પણ મનુષ્યનું કંઈ પણ ના ચાલે એવી આફત એટલે કે સાયક્લોન, જેને આપણે વાવાઝોડું તો કહી શકીએ. તો મિત્રો, સતત લગભગ પાછળના 7-8 દિવસથી અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ સક્રિય થઈ, એ સિસ્ટમ ધીરે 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 અત્યારે ક્યાં સુધી પહોંચી છે એ પણ હું આ વિડીયાની અંદર તમને જણાવીશ. અને ગુજરાત ઉપર જે મોટી આફત આવવાની છે વાવાઝોડાની, તો વાવાઝોડા પર દરમિયાન આપણે શું શું કાળજી લેવી એ પણ આ વિડીયોની અંદર તમને જણાવીશ. તો પ્લીઝ મહેરબાની કરી વિડીયોની અંદર પૂરેપૂરા બન્યા રહેજો, વિડીયો પૂરેપૂરો સાંભળજો તો જ મજા આવશે. અને બીજી વાત એ કે વિડીયોની અંદર વધારે કોઈ આડાળો બકવાસ નહીં કરું, વધારે ટાઈમ તમારો નહીં લઉં, તો સાથ સપોર્ટ આપી વિડીયાની અંદર બન્યા રહેજો. ટૂંકમાં જ આપણે આ વિડીયો પૂરો કરી દઈએ, બરાબર? થોડી વાર ઊભા રહો અને તમને જણાવી દઈએ કે આફત કેવડી મોટી છે, કેટલી કેટલી સ્પીડે પવન ફૂંકાવાનો છે અને કેટલો વરસાદ કયા પ્રમાણમાં થવાનો છે એ પણ આપણે જણાવી દઈએ, બરાબર? તો બન્યા રહો વિડીયોની અંદર. હવે મિત્રો, યુગો યુગથી એક પ્રથા છે, એક ઉદાહરણ છે કે ધાર્યું ધણીનું થાય. હવે જેવી પ્રભુની ઈચ્છા છે, જેવી વરસાદ વરુણદેવની ઈચ્છા છે, પવનદેવની ઈચ્છા છે, એટલું નુકસાન કરવાના જ છે. એમાં આપણે હાથ આડા કરીશું તોય રોકાવાનું તો નથી જ, અને જે થવાનું છે એ થવા છે જ, એમાં લેખમાં કોઈ મેખ મારી શકવાનું નથી. તો વાત જાણે એમ છે કે બરોબર મિત્રો, ખેડૂતોને આ ઉનાળુ પાક એટલે કે બાજરી, મોટા પ્રમાણમાં બાજરીનો પાક દરેક ખેડૂતોને લગભગ તૈયાર થઈ ગયો છે અને બાજરીના પાકને હવે લેવાની જ ગણતરીના દિવસોની અંદર બાજરીનો પાક અમુક ખેડૂતો તો લઈ પણ રહ્યા છે, કારણ કે દરેક પાક હવે પાકી ગયેલો છે, બાજરી તમામ પ્રકાર રીતે પાકી ગઈ છે. તો હવે આ ખેડૂતો જે એમને જે બાજરી સામે જોઈને બેઠા છે એ સતત 7 દિવસથી એમના મનમાં એક જ ચિંતા સતાવતી હતી કે કદાચ વાવાઝોડું ઝડપથી આવી જાય અને જો બાજરીના પાકનું લેવાનું કામ ચાલુ હોય અને જો મોટા પ્રમાણમાં બગાડ થાય તો એમને મોટું નુકસાન ભોગવવું પડે છે.
એટલે અમુક ઘણા બધા ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા કે એકવાર વરસાદ પડી રહે, વાવાઝોડું આવીને નીકળી જાય અને જે વધ્યો ઘટો નુકસાન થયા પછી જે વધ્યો ઘટો પાક રહે બાજરીનો એ આપણે પાછળથી લઈ લઈએ. તો મિત્રો, ખેડૂતો માટે પણ એક ખુશીના સમાચાર છે. ખાસ કરીને આપણા ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. તો એ પણ હું તમને કહું કે આ ખુશીના સમાચાર શું છે, બરાબર? તો આની પહેલાં રોજે રોજ આપણા હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને બીજા પરેશ ગૌસ્વામી સતત આપણને રોજ હવામાન એમને જે અંદર જે જાણકારી મેળવતા હતા એ મેળવીને આપણને આપણા સુધી વિડીયો દ્વારા આપણને કહી રહ્યા હતા કે ગુજરાતની અંદર એક મોટું વાવાઝોડું આવવાનું છે અને જે બિપોરજોય જે વાવાઝોડું અગાઉ વર્ષો પહેલાં નીકળી ગયું એ જ પ્રકારનું વાવાઝોડું હશે. 150થી 160ની સ્પીડમાં પવન પણ ફૂંકાવાનો છે. આવી રીતે આપણને વિડીયો દ્વારા આપણને સમજાવી રહ્યા હતા, આપણા સુધી માહિતી મોકલી રહ્યા હતા. અને ગુજરાતની અંદર એવા ઘણા બધા ખેડૂતો, વધારે તો ચિંતામાં ખેડૂતો જ મુકાય છે મિત્રો, કારણ કે વાવાઝોડાની જ્યારે સામનો કરવાનો થાય, ખેડૂતોના પાક ખેતરની અંદર હોય એટલે ઘણો બધો બગાડ થતો હોય છે. તો વધારે ખેડૂતો વધારે ચિંતિત રહેવા લાગ્યા હતા. તો ખેડૂતો માટે તો ખુશીના સમાચાર છે. અને વારંવાર આપણને અંબાલાલ કાકા અને પરેશ ગૌસ્વામી આ બંને નિષ્ણાંતો, હવામાન નિષ્ણાંતો આપણને કહી રહ્યા હતા કે આ પ્રકારનું વાવાઝોડું આવશે. અરબી સમુદ્રની અંદર જે ડિપ્રેશન થઈ એ સિસ્ટમ બની, એ સિસ્ટમ અતિ સક્રિય થઈ અને ગુજરાત ઉપરથી નીકળવાની છે અને પાકિસ્તાન તરફ જશે. અને લગભગ 26, 27, 28, 29 ને 30 તારીખ સુધી ગુજરાતની અંદર લગભગ 8 ઇંચથી વધારે વરસાદ પડી શકે છે. આવા જ રોજ એ આપણને માહિતી આપતા હતા. પણ આજે પરેશ ગૌસ્વામીનો એક વિડીયો આવ્યો હતો, અંબાલાલ પટેલનો પણ વિડીયો આવ્યો હતો અને બીજા એવા ઘણા છે હવામાન નિષ્ણાતો, એમના પણ સમાચાર આવ્યા છે વિડીયો દ્વારા. તો એ હું તમને જણાવી દઉં કે શું વાત કરી છે અમને. હવે મિત્રો, માનીએ કે બાજરીનું મોટા પ્રમાણમાં વાવેતર ઉત્પાદન ગુજરાતની અંદર લેવામાં આવતું હોય તો એ ઉત્તર ગુજરાતની અંદર, જેવું કે ડીસા, દિયોદર, લાખણી અને પાલનપુર, આ બધા જિલ્લાઓ છે. પાલનપુર જિલ્લો, એની અંદર ડીસા આવી ગયું, લાખણી આવી ગયું. મોટા પ્રમાણની અંદર બાજરી જો ઉત્પાદન થતું હોય તો મિત્રો ઉત્તર ગુજરાતની અંદર જ થાય છે બાજરીનું પ્રમાણ, પાક.
તો ઘણા બધા ખેડૂતો એવી ચિંતા સતાવી રહી હતી કે આ વાવાઝોડું અને વરસાદ આપણને બાજરીનો પાક લેવા દે છે કે નહીં લેવા દે, આવી સતત ચિંતા હતી. તો એમના માટે પણ ખુશીની વાત છે કે વાવાઝોડું બન્યું નથી, ડિપ્રેશન થઈ, સિસ્ટમ બની અરબી સમુદ્રની અંદર, પણ એની દિશા બદલાઈ ગઈ છે મિત્રો. હવે તે લો પ્રેશર બની અને મુંબઈ તરફ રવાના થયું. મુંબઈની મહારાષ્ટ્ર ઉપરથી આ ડિપ્રેશન લો પડી ગઈ છે અને લો ડિપ્રેશન બની ગઈ છે. તો કોઈ આપણે ઉત્તર ગુજરાતની અંદર કોઈએ કે ગુજરાતની અંદર કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. જે લોકો, જે ખેડૂતો બાજરીના પાકને લેવાની ઈચ્છા હતી, જે વાટ જોઈને બેઠા હતા, એ હવે ધમધોકાર બાજરીના પાકને લેવાની કામ ચાલુ કરી દો અને કોઈ સતત એવી ચિંતા વધારે કરવાની જરૂર નથી, કારણ કે વરસાદ રાજકોટ સુધી આવ્યો, લગભગ સૌરાષ્ટ્રમાં વરસાદ પડ્યો, પણ ઉત્તર ગુજરાતની અંદર હજુ સુધી વરસાદ જોવા મળ્યો નથી. હા, અગાઉ 10-15 દિવસ પહેલાં એક ઝાપટું પડ્યું હતું, તો ત્યારબાદ હવે જે વરસાદ પડ્યો બધો એ સૌરાષ્ટ્રની અંદર જ પડ્યો અને એ પણ જે વાવાઝોડું થોડું દક્ષિણ ભાગમાં પવનને બધું અહીંયા ત્યાંથી નજીકથી નીકળ્યું ને એટલા માટે ત્યાં વરસાદને એવું બન્યું, બરાબર. તો હવે તો વાવાઝોડું વરસાદ બધું મુંબઈ મહારાષ્ટ્ર બાજુ થઈને જઈ રહ્યું છે અને વરસાદ પણ એ સાઈડ જ પડવાનો છે. દક્ષિણ ગુજરાતમાં થોડો ઘણો વરસાદ પડી શકે છે, પણ એની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. બાકી વાવાઝોડાની અસર જે હતી એ વાવાઝોડાને રૂપાંતર થયું નથી. સિસ્ટમ લો બની ગઈ છે, પ્રેશર લો બની ગયું છે અને હવે કોઈ વાવાઝોડું સર્જાય એવી શક્યતા હાલ તો નથી, બરાબર. એવું આપણને અંબાલાલ કાકા અને પરેશ ગૌસ્વામીએ જણાવ્યું છે. અને અત્યાર સુધી મિત્રો ખાસ તો ખેડૂતો એટલા બધા ડરી ચૂક્યા હતા કે કદાચ જો વાવાઝોડું ઉત્તર ગુજરાત તરફ આવશે તો મોટામાં મોટું નુકસાન આ બાજરીના પાકને થશે, કારણ કે વરસાદ અને વાવાઝોડું જો એકસાથે મિત્રો આવે તો જમીન એકદમ પાણી પાણી થઈ જાય અને ઉપરથી વાવાઝોડું પવન આવે સાથે, એટલે બાજરીનો તમામ પાક જે ઊભો હોય એ આખો જમીન દોસ્ત બની જાય અને જમીન લેવર થઈ જાય, તો ખેડૂતને ઘણું મોટું નુકસાન ભોગવવું પડતું હોય છે. તો હવે એવી ચિંતા કરવાની, જરાય ચિંતા કરવાની જરૂર નથી. અત્યારે હવે વરસાદનું નહિવત છે માની લઈએ. ઉત્તર ગુજરાતની અંદર વરસાદ તો લગભગ ન અત્યારે 10-15 દિવસ સુધી પડવાનો નથી એવું આપણને વિડીયોમાં જણાવ્યું છે. બાકી આપણે એવા હવામાન નિષ્ણાંત નથી, આપણે તો જે આપણા અંબાલાલ કાકે અને પરેશ ગૌસ્વામીએ જણાવ્યું છે એ જ માહિતી હું તમને આપી રહ્યો છું. તો મિત્રો, બાજરીનો પાક લેવાની ધમધોકાર તૈયારીઓ ચાલુ કરી દો અને ટૂંક જ સમયની અંદર પોતપોતાની રીતે બાજરીના પાકને લઈ લો અને યોગ્ય સ્થળે રાખી લો, બરાબર? તો હવે આગળ તો આપણે આમાં વધારે કહી ના શકીએ. બાકી ખુશ થઈ અને કામ ધંધે લાગી જાઓ, બાજરીના પાકને લઈ લો અને મસ્ત મસ્તીના બાજરીના રોટલા બનાવી અને ખાઓ. રેડી? તો બીજું શું કહું તાર? તો મિત્રો, મળીએ આવા ને આવા બીજા વિડીયોની અંદર. બન્યા રહેજો સપોર્ટમાં અને લાઇક કોમેન્ટ જે કરવી હોય એ કરજો ને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવી હોય તો કરી લેજો. મજા આવશે. આગળ આવા ને આવા નવા વિડીયા તમારા સુધી મોકલતો રહીશ નવા નવા મુદ્દાઓ સાથે. રેડી? તો રજા આપશો. જય માતાજી, જય જય ગરવી ગુજરાત.